ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
યશાયાના ગ્રંથમાંથી પાઠ, અધ્યાય 1, કલમ 10થી 17. પ્રભુ કહે છે, તમારા અસંખ્ય યજ્ઞોની મારી આગળ શી કિંમત? ઘેટાની આહુતિથી અને માથવેલા પશુઓની ચરબીથી હું ધરાઈ ગયો છું. બળદોનું અને ઘેટા બકરાનું લોહી મને ભાવતું નથી. જ્યારે તમે મારે દર્શને આવો ત્યારે આ બધું લાવવાનું તમને કોણે કહ્યું છે? મારા આંગણામાં આ બધી દોડધામ કરવાનું કોણે કહ્યું છે? તમારા નકામા નૈવેદ્ય હવે કદી ન લાવશો. ધૂપ મને આકારો લાગે છે. અસામો, વિશ્રામો અને ધર્મ સંમેલનો નથી સહન થતા મારાથી. તમારા આ પાપી ઉત્સવો, તમારી અશામોને અને તમારા તહેવારોને હું ધિક્કારું છું. મને એ બોજરૂપ થઈ પડ્યા છે. સહી સહીને હું થાકી ગયો છું. તમે મારી આગળ હાથ જોડશો તો હું મારી આંખ ફેરવી લઈશ. તમે ગમે તેટલી પ્રાર્થના કરશો પણ હું સાંભળનાર નથી. તમારા હાથ લોહીથી ખરડાયેલા છે. સ્નાન કરો, શુદ્ધ થાઓ. મારી આગળ આગળ દુષ્ટ કૃત્યો કરવાનું બંધ કરો. ભૂંડું કરવાનું છોડી દો. ભલું કરતા શીખો. ન્યાયને રસ્તે ચાલો. જુલમદારને રોકો. અનાથનું રક્ષણ કરો. વિધવાનો પક્ષ લો. આ પ્રભુની વાણી છે. આજના પહેલા શાસ્ત્ર પાઠમાં પ્રભુ ઈસુ આપણને કહી રહ્યા છે. પ્રભુ ઈસુ યરૂશાલેમની પ્રજાને ઝટકી રહ્યા છે, શુદ્ધતા તરફ જવાનો આદેશ આપી રહ્યા છે. પ્રભુ મંદિરોમાં અપાતા નૈવેદ્ય, આહુતિઓ, બલિઓનો વિરોધ નથી કરતા, પણ એની પાછળ રહેલી ભાવનાઓને શુદ્ધ બનાવવાની વાત કહી રહ્યા છે. એ માટે અન્યાય તેમજ દુષ્ટ કરતો તથી અનાથ અને વિધવાનો પક્ષ લેવાનું પ્રભુ આપણને કહી રહ્યા છે.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.